બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા, એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી.
માત્ર 11 વર્ષની દીકરીએ ઠાકોર સમાજને હલાવી નાખી અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને અલ્પેશ ઠાકોર પર રડવા લાગ્યા. મિત્રો, જોવા એવું મળ્યું છે કે ન્યૂઝમાં દીકરી આવીને ઠાકોર સમાજ માટે ખોટા સવાલો કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં જોવા મળે છે. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા જ નહીં અને કમેન્ટમાં લખશો કે આ દીકરીએ સારા સવાલો કર્યા છે કે ખોટા. તો મિત્રો, જોવો આ વિડીયો.
જય માતાજી. મારું નામ પરમાર વેદિતાબા જીતેન્દ્રસિંહ છે. અત્યારે અમે અહીંયા ક્ષત્રિયાણી છીએ, બીજી કોઈ પહેચાનની જરૂર નથી. પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા, એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી. દરબારોએ હંમેશા બીજાની બેટીની રક્ષા માટે, ન્યાય માટે હંમેશા યુદ્ધ મેદાનમાં લડ્યા છે. યુદ્ધ મેદાનમાં જવા પહેલા એને એ નહોતી ખબર કે કઈ કાસ્ટની બેટી માટે લડવા જાય છે. એ હંમેશા યુદ્ધ મેદાનમાં લડવા ગયા છે બીજાની બેટી માટે. અને રોટીની સવાલ રહ્યો તો પોતાની રોટી વારીને, પોતાની રોટીની પરવા કર્યા વગર બીજાની રોટી માટે લડ્યા છે. એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં. અત્યારે જો એક ટિકિટનો સવાલ છે, તે ટિકિટ નથી દઈ શકતા અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે, એક પણ પ્રશ્ન કર્યા વગર. તો હવે તમને રૂપાલાભાઈ શરમ આવી જોઈએ. આટલા બધા વિરોધ થાય છે ને, હવે તમારે ન લડવું જોઈએ. જય માતાજી.